બાયડના વસાદરા ગામે વૃક્ષારોપણ તેમજ દૂધ મંડળીની ઓફિસનું ઉદ્ઘાટન કરાયું. બાયડ તાલુકાના વસાદરા ગામની ધી વસાદરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડમાંના દૂધ મંડળીના નવીન રિનોવેશન કરેલ ઓફિસનું ઉદ્ઘાટન તેમજ વૃક્ષારોપણ કરાયું. ગ્રામજનોની ઉપસ્થિતિમાં સદર નવીન ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે જીસીએમએમએફ તેમજ સાબરડેરીના ચેરમેન શ્રી સામળભાઈ પટેલે સંઘની વિવિધ યોજના વિશે માહિતી આપી, જેમાં ગર્ભ પ્રત્યારોપણ, પાડી વાછરડી ઉછેર, કૃત્રિમ બીજદાન વગેરેની વિસ્તૃત માહિતી આપી. સાબરડેરી દ્વારા પશુપાલકોને મળતા લાભોની વાત કરી તેમજ પ્રાકૃતિક અને ઓર્ગેનિક ખેતીથી થયેલ ખેત પેદાશોની ખરીદી પણ સીધી ખેડૂતો પાસેથી અમૂલ ફેડરેશન દ્વારા કરવામાં આવશે. દૂધ સંપાદન તેમજ દૂધ વધારવા અંગે દરેક સભાસદોને અપીલ કરી. આ પ્રસંગે જીસીએમએમએફ તેમજ સાબરડેરીના ચેરમેન શ્રી સામળભાઈ પટેલ, ડિરેક્ટર શ્રી સુભાષભાઈ પટેલ, બાયડ તાલુકા ભાજપા મહામંત્રી મયુરભાઈ ડી પટેલ, સરપંચ અતુલભાઈ પટેલ, પૂર્વ ચેરમેન રમણભાઈ કે પટેલ, મુકેશભાઈ એન પટેલ, પૂર્વ સરપંચ રમણભાઈ ડી પટેલ, આશીષભાઈ પટેલ, જસુભાઈ પટેલ, ઈશ્વરભાઈ પટેલ, કમલેશભાઈ એન પટેલ, પ્રકાશભાઈ પટેલ, હરેશભાઈ કે પટેલ, સતીશભાઈ પટેલ, મહેન્દ્રભાઈ પટેલ, ચિમનભાઈ વી પટેલ, નાનાભાઈ ચમાર, બાયડ એમપીઓ ઇન્ચાર્જ શ્રી વિક્રમભાઈ પટેલ, હરેશભાઈ પટેલ, સુપરવાઇઝર શ્રી ભરતભાઈ પટેલ, મેહુલ કુમાર ચૌધરી હાજર રહ્યા. પ્રોગ્રામને સફળ બનાવવા દૂધ મંડળીના ઉત્સાહી ચેરમેન શ્રી નરેન્દ્રભાઈ રમણભાઈ પટેલ તેમજ કારોબારી સભ્યશ્રીઓ, સેક્રેટરી શ્રી પ્રવીણભાઈ પટેલ તથા સ્ટાફ વગેરે જહેમત ઉઠાવી. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.